Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વાત કરીએ. અમદાવાદ સહિત રાજ્યમાં ગુજકેટની પરીક્ષા. રાજ્યમાં કુલ 1.29 લાખ વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા આપશે. રાજ્યમાં કુલ 6549 બ્લોકમાં આ પરીક્ષા લેવામાં આવશે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી માટે સવારે 10થી 12 વાગ્યામાં પરીક્ષા લેવામાં આવશે. બાયોલોજીનું પેપર બપોરે 1થી 2 વાગ્યા દરમિયાન લેવામાં આવશે. બપોરે 3થી 4 વાગ્યા દરમિયાન ગણિતની પરીક્ષા લેવામાં આવશે. ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ભાષામાં આ પરીક્ષા યોજાઈ રહી છે. ડિગ્રી, એન્જિનિયરિંગ, મેડિકલ, ફાર્મમાં પ્રવેશ માટે આ પરીક્ષા યોજવામાં આવે છે.
gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે સમગ્ર gujaratમાં ગુજકેટની પરીક્ષાનું આયોજન છે. અમદાવાદ શહેરમાં પણ 59 જેટલા બિલ્ડિંગમાં આ પરીક્ષાનું આયોજન થયેલું છે. અમદાવાદ શહેરમાં 11,657 જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવાના છે. 3 સેશનમાં પરીક્ષાનું આયોજન છે. એમાં એ ગ્રુપ, બી ગ્રુપ અને એબી ગ્રુપના વિદ્યાર્થીઓ આ રીતે પરીક્ષા આપતા હોય છે. સવારના પહેલા સેશનની અંદર ફિઝિક્સ અને કેમેસ્ટ્રી છે. બપોરનું જે સેશન છે તેમાં જીવવિજ્ઞાન, બાયોલોજી છે અને સાંજે જે છે 3થી 4 એ મેથ્સનું આયોજન છે. પરીક્ષાની બાબતે તૈયારીના ભાગરૂપે વાત કરું તો gujarat બોર્ડ દ્વારા જે એસઓપી આપવામાં આવેલી છે અને અમદાવાદ શહેરના માનનીય કલેક્ટર સાહેબશ્રી અને જિલ્લા વહીવટીતંત્રના સહયોગ અને માર્ગદર્શનથી મળેલી સૂચનાઓને ધ્યાને લઈ જે જાહેરનામા પણ બહાર પ્રસિદ્ધ કરવામાં આવેલા છે, ઝેરોક્સ મશીન જે છે વગેરે 100 કિલોમીટરની 6 મીટરની અંદર જે સીલ કરવામાં આવેલા હોય, શાળામાં પણ કોઈ પણ પ્રકારે કોઈ આવા ઝેરોક્સ વગેરે કે ઇન્ટરનેટ વગેરે ન ચાલુ હોય તે માટેની પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલી છે.
ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે આજે મહત્વનો દિવસ છે, કારણ કે રાજ્યના 1,29,000 જેટલા જે વિદ્યાર્થીઓ છે ગુજકેટની પરીક્ષા આપવાના છે. પરીક્ષા કેન્દ્ર ઉપર તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓ પહોંચી ગયા છે. મહત્વની વાત એ છે કે એન્જિનિયરિંગ અને ફાર્મામાં એડમિશન લેવા માટે ગુજકેટની પરીક્ષા ખૂબ મહત્વપૂર્ણ છે. એના પ્રમાણે જ મેરિટ પ્રમાણે એડમિશન મળતું હોય છે. વિદ્યાર્થીઓ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું કે પરીક્ષાને લઈને છેલ્લા કેટલાય સમયથી તેઓ કેટલી તૈયારીઓ કરી રહ્યા છે. આપ જણાવો, કેટલી તૈયારી અને હવે પરીક્ષા આપવા જવાના છો? ઘણું બધું સરપ્રાઇઝિંગ પણ હશે, એક્સાઇટમેન્ટ પણ હશે, કેવી લાગણીઓ અત્યારે?
બસ, તૈયારી તો સારી ચાલે છે. પેપર આવે ઉપર ડિપેન્ડ કે કેવા માર્ક્સ આવે.
કેટલા સમયથી તૈયારીઓ કરો છો? કારણ કે ધોરણ 12નું બોર્ડની પરીક્ષા પણ હોય, એની સાથે ગુજકેટ મેનેજ કરવું, કેટલા સમયથી તૈયારીઓ હતી?
બોર્ડ પછી તૈયારીઓ કરી ગુજકેટની, બાકી તો નીટ ઉપર ફોકસ છે. એમબીબીએસમાં લેવાનો વિચાર છે એટલે.
બિલકુલ, આપ જણાવો કેવી રીતે આખું મેનેજ કરતા હતા, કારણ કે 12 બોર્ડની પરીક્ષા પણ અને સાથે ગુજકેટની પરીક્ષાની પણ તૈયારીઓ કરવી?
એટલે પહેલાં તો મેઇન ફોકસ તો એમબીબીએસમાં એડમિશન લેવું છે એટલે નીટ ઉપર છે. પછી બોર્ડ સાથે સાથે ગુજકેટની થોડી થોડી તૈયારી છે.
એટલે હવે જોઈએ કે પેપર કેવું નીકળે, સારું નીકળે તો સારું છે.
બિલકુલ, એક્સાઇટમેન્ટ ઘણી બધી હશે પેપરને લઈને. આપ જણાવો, કેટલી તૈયારીઓ કરી છે?
તૈયાર તો નીટ ઉપર જ ફોકસ છે. હવે ગુજસેટની તો બોર્ડ પછી જ તૈયારી કરી છે. હવે જોઈએ છે પેપર કેવું આવે છે, સરળ આવે તો સારું છે.
બિલકુલ, વિદ્યાર્થીઓની એવી અપેક્ષા છે કે પેપર સરળ નીકળે. જો કે સરળ પેપર હશે તો ફિક્સ કમ્પલસરી છે કે મેરિટ પણ એટલું જ ઊંચું જવાની શક્યતા છે. પરંતુ હાલ તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓ આ છેલ્લા ઘણા સમયથી મહેનત કરી રહ્યા છે અને હવે એ જે દિવસ છે એ આજે આવી ચૂક્યો છે કે જ્યારે તમામ જે વિદ્યાર્થીઓ છે પરીક્ષા સેન્ટર ઉપર પરીક્ષા આપવા પહોંચી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, અમદાવાદ.
તો મોરબીમાં કરોડોની જમીનના કૌભાંડ મામલે